કે રાત્રે 3 વાગ્યાની આસપાસ તમારી નીંદર ઉડી જાય છે અને કહેવાય કે જો ઉડી જતી હોય તો એનો શું સંકેત છે અને જોરદાર પરિણામ જે રિઝલ્ટ છે ભાઈ. ઊંઘ તમારી 3 વાગ્યાના આસપાસ ન ઉડતી હોય ને તો પણ આ વિડીયો તમારા માટે છે અને ઉડતી હોય તો પણ તમારા માટે છે. કારણ કે મિત્રો એક એવી બાબત આમાં એડ કરવાની છે આપણે કે એ તમે એડ કરશો એટલે તમારી લાઈફમાં મોજે મોજ ધન પ્રાપ્તિ સિવાય બીજું કાંઈ નહીં આવે ભાઈ. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા મોજ માને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે રાત્રે 3 વાગ્યાની આસપાસ તમારી નીંદર ઉડી જાય છે અને કહેવાય કે જો ઉડી જતી હોય તો એનો શું સંકેત છે અને જોરદાર પરિણામ જે રિઝલ્ટ છે ભાઈ, એ સંકેતની અસર તમે સાંભળશો એટલે મોજ આવી જશે. અને કદાચ આ ઊંઘ તમારી 3 વાગ્યાના આસપાસ ન ઉડતી હોય ને તો પણ આ વિડીયો તમારા માટે છે અને ઉડતી હોય તો પણ તમારા માટે છે. કારણ કે મિત્રો એક એવી બાબત આમાં એડ કરવાની છે આપણે કે એ તમે એડ કરશો એટલે તમારી લાઈફમાં મોજે મોજ ધન પ્રાપ્તિ સિવાય બીજું કાંઈ નહીં આવે ભાઈ. નખરી મોજ અને કહેવાય ને કે માનસિક શાંતિ જિંદગી જીવવાની તમને મજા આવશે જો આ વિડીયો જોઈ લીધો અને એ પ્રમાણે કરી લીધું તો. મિત્રો શું વાત છે, શું ઘટના છે, મેં ઘણું બધું રિસર્ચ કર્યું છે, લખ્યું છે, ત્યારબાદ તમને કહું છું. તો મિત્રો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, જેથી તમામ લોકોને લાભ મળે, એ પણ રાત્રે 3 વાગ્યે આ પ્રયોગ કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો મેં જે કાંઈ પણ રિસર્ચ કરેલું છે, બરોબર છે, એ પ્રમાણે હું તમને વાત કહેવાનો છું. તો રાત્રે 3 વાગ્યાની આસપાસ પહેલા તો ઊંઘ ઉડી જાવી. હવે મિત્રો બે કારણ છે આ બાબતની અંદર, બે કારણ છે. એક કારણ છે કે દૈવીય શક્તિ તમને જાગૃત કરતી હોય. દૈવીય શક્તિ છે જે તે જાગૃત અવસ્થામાં હોય છે રાત્રે 3 થી 5ની આસપાસ, એટલે કે રાત્રે 3 વાગ્યાથી લઈ 5 વાગ્યા સુધીમાં દૈવીય શક્તિ જે કહેવાય, પોઝિટિવિટી જે સ્વર્ગીય શક્તિ કહેવાય ને, એ તમારી આત્માના સંપર્કમાં હોય છે. તમને આ શબ્દ કદાચ અલગ લાગતા હશે, પણ મિત્રો બીજી ઘટના જે છે કે શું બની શકે 3 વાગ્યાની આસપાસ જો રાત્રે ઊંઘ ઉડી જાય, તો બીજું કારણ એ પણ છે કે તણાવ, ચિંતા, ડિપ્રેશન, ટેન્શન, હાઇપર ટેન્શન, માનસિક અશાંતિ હોય કે પછી કાંઈક ડિસીઝ હોય, રોગ હોય, તો પણ અડધી રાત્રે નીંદર ઉડી જતી હોય. આ બે કારણ છે, એવું નથી ખાલી દૈવીય શક્તિ જ છે, હું પહેલા જ કહી દઉં છું, બરોબર છે. પણ મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાની છે દૈવીય શક્તિના કારણ વિશે.
કે જેને કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ રોગ નથી, તેમ છતાં રાત્રે 3ની આસપાસ ઊંઘ ઉડી જાય છે, તો શું કરવું? તો મિત્રો, જે રીતે મેં લખેલું છે કે દૈવીય શક્તિનો સંકેત આમને કહેવામાં આવે છે. દૈવીય શક્તિ કે જે તમામ દેવી દેવતાઓ જે છે મિત્રો, એક એવી ઉર્જા હોય, એવી પવિત્ર વાઇબ હોય ભાઈ, કે ઈ તમારી આસપાસ ફરતી હોય અને તમારી ઊંઘને ઉડાડી દેતી હોય ભાઈ. એ તમને પરમાત્માના નામ જપ તરફ લઈ જતી હોય, તરફ ખેંચી જતી હોય છે. તો મિત્રો, આ સમયે તમારે તમારા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ. માની લ્યો તમે 3 વાગ્યા કે 3:15 થયા કે 3:30 થયા, તમારી ઊંઘ ઉડી ગઈ. હવે મિત્રો તરત જ ઘરના મંદિરમાં બેસી જાઓ. સ્નાન કરો તોય વાંધો નહીં, જોકે સ્નાન કરીને જ બેસો તો વધુ સારું, પણ ન કરી શકાય કારણ કે રાતનો સમય છે, ન કરી શકતા હોય તોય વાંધો નહીં. ભગવાન ભાવ જોવે છે. મંદિરે બેસી જાઓ. હવે તમારા ઈષ્ટદેવનું નામ જપ કરો, ઈષ્ટદેવની પૂજા કરો, ઈષ્ટદેવનો મંત્ર જપ કરો મિત્રો, બરોબર છે. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, આ જે બ્રહ્માંડની દિવ્ય શક્તિ જે છે ને, એ તમને જગાડવા માટે બ્રહ્મ મુહૂર્ત જ પસંદ કરશે. એનું શું કારણ? કારણ કે રાત્રે 3 થી લઈ સવારના 5 વાગ્યાનો ટાઈમ જે છે, ઘણા બધા સિદ્ધ સાધુ સંતો છે મિત્રો, એ બ્રહ્મ મુહૂર્તમાં જ પોતાની સાધના છે, સિદ્ધિ તપસ્યા છે, પૂજા અર્ચના જે કાંઈ પણ છે, હવન છે, જાપ છે, અનુષ્ઠાન છે, સંકલ્પ છે, બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જ કરવાનું પસંદ કરતા હોય. શું કામ? કારણ કે એ સમય દરમિયાન દેવીય શક્તિ જાગૃત હોય છે ભાઈ. તમે જે ઈચ્છો, તમે જે ધારો, તમે જે માનો, ઈ તમારી સામે આવીને પ્રગટ થઈ જાય. એટલે કે તમારી ઈચ્છા શક્તિ પ્રબળ બને છે ભાઈ. એટલા માટે રાતના 3 થી 5ની વચ્ચે આ બધું થતું હોય છે. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, તમારી ઊંઘ પણ જો રાત્રે 3 વાગે ઉઠે તો શું કરવું, હવે એના વિશે વાત કરીએ. કારણ કે ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ રાત્રે 3 વાગે ઊંઘ ઉડી જાય તો જો ઠંડા પાણીથી મોઢું ધોઈ લેવાનું, પહેલી વાત, બરોબર. હું બિંદાસ ઓપનલી વર્ડ જ કહીશ મિત્રો. મેં જે પોઈન્ટ લખેલા છે, જે સર્ચ કરેલું છે અને હકીકત છે એ તમારી સામે રાખવું છે. તો ઠંડા પાણીથી મોઢું ધોઈ લેવાનું. ત્યારબાદ ઘરના મંદિરમાં બેસીને તમારા પ્રિય દેવી દેવતા, તમારા ઈષ્ટદેવ, બરોબર છે, કુળદેવતા, કુળદેવીનું નામ જપ કરો બસ 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, તમને મજા આવે ત્યાં સુધી. પછી ઘણા પૂછશે કે ફરીથી સુઈ જવાય? હા, સુઈ જવાય ભાઈ, શું કામ ન સુવાય? અને hanumanchalisha પણ ખાસ કરો મિત્રો. રાતનો સમય hanumanchalisha કરવા માટે એટલો પરફેક્ટ છે ભાઈ, તમને અનુભવ એવા નવા નવા કરાવશે દાદા ભાઈ. જો રાતના સમયે તમે hanumanchalisha કરશો ને મિત્રો, દાદા મોજ કરાવી દેશે. એક વખત ખાલી રાત્રે 3 વાગે સ્પેશિયલ, હું તો કહું છું આ વિડીયો તમે જોવો છો ને આજના દિવસે જ રાત્રે ફોનમાં અલાર્મ મૂકી દો, રાતના 3 વાગ્યાનો, રાઈટ 3 વાગ્યાનો. એક વખત hanumanchalisha કરી ફરીથી બંધ કરી દેજો. અલાર્મ બંધ કરી એક વખત hanumanchalisha કરી પાછા સુઈ જાઓ.
મિત્રો ખાલી તમે hanumanchalisha પૂરી થશે ને ભાઈ, બરોબર છે, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત hanuman કી જય, જય બજરંગબલી બોલશો ને, પછી નીચે તમારા કહેવાય ને કે ઉર્જા શરીરની ભાઈ, એ તમે અનુભવ કરવા જેવો હોય, તમે કરો ને તો ખ્યાલ આવે. બાકી કહેવાય છે ને કે ફળ જેને ખાધું એને ખબર છે કેવું ફળ હતું, ખાટું હતું, મીઠું હતું, કડવું હતું કે કેવું હતું, બરોબર છે. એટલે કે जिसने ફલ ચખા વો હી બતા શકતા હૈ કે વો ફલ કેસા થા. તો જેણે અનુભવ કર્યો હોય એ જ બતાવી શકે કે અનુભવ કેવો હતો, બરોબર છે. તો પછીની વાત કરીએ તો મિત્રો 3 થી 5 વાગ્યાના સમય દરમિયાન જો તમારી ઊંઘ, હા આ એક ખાસ વાત કરવાની હતી કે જો 7 દિવસ સુધી મિત્રો, 7 દિવસ સુધી કન્ટિન્યુ તમારી ઊંઘ રાત્રે 3, 3:30, 4 લ્યો, 3 થી 4 લ્યો ને ભાઈ, એટલે ટૂંકમાં બ્રહ્મ મુહૂર્ત દરમિયાન તમારી આખું 3 7 દિવસ સુધી કન્ટિન્યુ એની મેળે એની અંદર ઉડી જાય છે. જો આવું થાય 7 દિવસ સુધી, સાંભળજો, કન્ટિન્યુ 7 દિવસ સુધી, તો તમારા શરીરના 7 ચક્રો છે ને એની ઉર્જામાં ફેરફાર થતો હોય. અને જો તમને એવું થતું હોય 7 દિવસ સુધી કન્ટિન્યુ તમને એવું એકવાર માર્ક કરજો, તમે માર્ક કરશો અને તમને ખ્યાલ આવે કે 7 દિવસ સુધી કન્ટિન્યુ મારી ઊંઘ ઉડી જાય છે રાત્રે 3 3:15, તો મિત્રો તમે ખૂબ જ ભાગ્યશાળી કહેવાઓ, તમે ખૂબ જ નસીબદાર કહેવાઓ. શું કામ? એનું કારણ શું છે? કારણ કે તમારા શરીરના 7 ચક્ર જે છે તે જાગૃત અવસ્થામાં હોય છે ભાઈ. અને મિત્રો એવી દૈવીય શક્તિ જે છે તે તમારી પાસેથી ભગવાનનું, પરમાત્માનું નામ જપ કરાવવા માંગે છે, તો તરત જ ઉઠી જાજો અને નામ જપ કરવા માંડજો. મિત્રો રાતના સમયે કરેલું નામ જપ કે રાતના સમયે કરેલું ધ્યાન, રાતના સમયે કરેલી hanumanchalisha, રાતના સમયે કરેલું કોઈ પણ અનુષ્ઠાન કે પછી સંકલ્પ ક્યારેય છે ને કહેવાય કે ઈ તમને એક પણ જાતનો લાભ નહીં આપે ને એવું નહીં બને. ઉલટાનું એક નહીં પણ 1500, 1000 કહેવાય કે કરોડો લાભ તમને આપશે ભાઈ રાતનો સમય. કારણ કે રાતનો સમય એક તો શાંતિપૂર્ણ હોય, બરોબર છે, તમારે ધ્યાન કરવું હોય, દિવસ દરમિયાન બધાના અવાજ આવતા હોય, બરોબર, બાળકો રમતા હોય કે પછી કોઈ વાહન છે હોર્ન વાગતા હોય, પણ રાતનો સમય શું છે? સાવ શાંતિ, પરમ શાંતિ. તમે ધ્યાન કરો રાતના સમયે તો પણ તમને એટલું બધું મળી જાય. તમારી કહેવાય ને કે ઈશ્વરીય શક્તિ, દિવ્ય શક્તિ જાગૃત હોય, એ શક્તિ એ સમય દરમિયાન તમે ધ્યાનમાં બેસો, ભલે 5 મિનિટ બેસી શકો, ભલે 10 મિનિટ બેસી શકો, પણ મિત્રો એ અનુભવ જોવા જેવો હશે. તો 3 વાગે, હા, 3 વાગે ધ્યાનમાં નામ જપ કરવાથી પણ ઘણો લાભ થાય છે, સાચી વાત છે. તો મિત્રો જો હવે 3 વાગે મેં આની પહેલા ઘણા વિડીયો મૂકેલા છે. એક તો 3:20 શું કરવું, ત્યારબાદ રાત્રે 3 વાગે hanumanchalisha બોલવાથી શું થાય, શું થઈ શકે, એના વિશે પણ ઘણા ટાઈમ અગાઉ વિડીયો મૂક્યો હતો. પણ મિત્રો, આ વિડીયોની અંદર મારે તમને ખાસ એ જ કહેવું છે કે રાત્રે 3 વાગે જો તમારી નીંદર ઉડે છે તો ખુશ થઈ જાઓ, કારણ કે ખૂબ જ શુભ સંકેત છે ભાઈ. હા, મેં જે રીતે અગાઉ કીધું કે બે કારણ છે, એક છે દૈવીય શક્તિ તમારી પાસેથી પરમાત્માનું નામ જપ કરવા માંગે છે, અને બીજું કારણ કઈ રોગ છે, માનસિક ચિંતા છે, અશાંતિ છે, કઈ પણ પ્રોબ્લેમ છે, તણાવ છે, ડિપ્રેશન છે, તકલીફ છે, એટલા માટે પણ ઊંઘ ઉડી જતી હોય. એટલે બંનેમાંથી કોઈ પણ તમારી સાથે થઈ શકે ભાઈ. પણ જો રોગ નથી અને ઊંઘ ઉડે છે તો તમે નસીબદાર છો. કારણ કે મિત્રો, હવે તમારે જો કરવાનું છે શું, ફરીથી સિમ્પલ સ્ટેપ બાય સ્ટેપ કહી દઉં, કારણ કે આ વિડીયો આ 7-8 મિનિટ 9 મિનિટ આસપાસ જાય છે, પણ મારા શબ્દ અમુક એટલા બધા હતા ને ઘણા લોકોને સમજાણું નહીં હોય કે ભાઈ આ શું કહે છે, ખબર નથી પડતી. તો મિત્રો જો સાંભળો, જ્યારે તમારી ઊંઘ રાત્રે ઉડી જાય ને ઓચિંતાની, બરોબર, ઘરના મંદિરમાં બેસી જવાનું. શું કરવાનું છે એ કહું છું. સ્પેશિયલ અલાર્મ મૂકીને શું કરવાનું એ પછી વાત કરીએ. પેલા ઓચિંતાની ઊંઘ ઉડી જાય તો શું કરવાનું એના વિશે સાંભળો. માની લ્યો રાતના 3:15 થયા, હું સૂતો છું, મારી ઊંઘ ઉડી ગઈ. મિત્રો, તમારે ઠંડા પાણીથી મોઢું ધોઈ લેવાનું, બરોબર છે. હવે ઘરના મંદિરમાં બેસી જવાનું. કુળ દેવતા, તમારા કુળદેવી, બરોબર, તમારા સર્વ તમારા પ્રિય દેવી દેવતાઓનું નામ જપ થોડી વાર જ કરો, 5 મિનિટ કરો, 10 મિનિટ કરો, એક વખત hanumanchalisha કરો. બજરંગબલી હનુમાનજી મહારાજ, બરોબર, શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતાને યાદ કરો, દિલથી યાદ કરો, પ્રણામ કરો. ઓમ રામ રામાય નમઃ ના 7 વખત કા 21 વખત જાપ કરો ભાઈ. કેટલી વાર લાગશે આ બધું થતા? મિત્રો 15 મિનિટ નહીં થાય લ્યો ને. અને થાય તોય તમારા ભલા માટે છે ને ભાઈ, બીજાને શું, કોઈને કાંઈ ફાયદો, કોઈને કાંઈ લેવા દેવા ના. હું આ વિડીયોમાં જે કહું છું એનાથી મને શું ફેર પડે ભાઈ, કોઈ કરે કે ન કરે. પણ હું શું કામ કહું છું, કારણ કે મને ભરોસો છે. મારા ભાઈઓ બહેનો જેટલા પણ વિડીયો જોવે છે એ બધા, કહું છું ને મિત્રો, હજારો લોકોને લાભ થયો. ક્યારે થઈ જાય? કારણ કે જે હું કહેતો હોય એ પ્રમાણે કરે છે ત્યારે, બરોબર છે. એટલે તમારી વાત નથી, પણ કોઈ હોય, મેં 100 માંથી 1% લોકો હોય ભાઈ, જેને લાગે કે આ બધું ખોટું છે, આમ બોલે છે તેમ બોલે છે. જો મેં તમને કીધું ને કે માણસો ભૂલ કાઢવા માટે જ બેઠા છે ભાઈ.
મિત્રો, તમે 100% સારું કામ કરશો એ વ્યક્તિ નહીં જોવે, 99% સારું કામ કરશો એ વ્યક્તિ નહીં જોવે, પણ 1% જો તમારી ભૂલ નીકળી એટલે તમે થઈ ગયા ખરાબ ભાઈ. હા, આ આજના કળિયુગની વાત છે ભાઈ. માણસનો સ્વભાવ છે ભૂલ કાઢવી, બરોબર છે? તો મિત્રો, આપણે એમાં ઇગ્નોર કરવાનું, બરોબર છે, ધ્યાન નહીં દેવાનું, પણ તમારું દિલ કે એ તમારે કરવાનું. હવે વાત કરીએ સ્પેશિયલ અલાર્મ મૂકીને શું કરવાનું. મિત્રો, જો ઓચિંતાની ઊંઘ ઉડી જાય, જેની જે મેં વાત કરી, બરોબર, કુળદેવતા, કુળદેવી, સર્વ દેવી દેવતાઓ, પ્રિય દેવી દેવતાઓનું નામ, hanumanchalisha, ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે. ત્યારબાદ તમારે ફરી સૂવું હોય તો સૂઈ જવાય અને સ્નાન કર્યા વગર પણ ચાલે. હવે સ્પેશિયલ અલાર્મ મૂકીને પણ આ જ સેમ વસ્તુ કરવાની છે, જો કરવી હોય તો. પરાણે હું કોઈને નથી કહેતો ભાઈ, મારા એક પણ વિડીયોમાં હું પરાણે ફોર્સ કોઈને કરતો નથી, પણ મિત્રો એ અનુભવ ખાલી તમે જોજો કેવો થાય, બસ મારે એટલું તમને ખાલી કહેવાનું છે, બરોબર છે? તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે બધા જ લોકો રાતના અનુભવને એક કહેવાય ને કે આમ ફીલ કરી શકે, એ વાઇબ્રેશન, એ ઉર્જાને જે ભાઈ અનુભવી શકે, બરોબર છે? દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં બેલ આઇકન છે, એ પણ દબાવી દેજો. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો કર્મ કરતા રહ્યો, ભગવાનની ભક્તિ કરતા રહ્યો, નામ જપ કરતા રહ્યો અને માતા પિતાની સેવા કરતા રહ્યો. તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે, બસ એનું ધ્યાન રાખો. બાકી દાદા ઉપર બધું છોડી દો ભાઈ. પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, આંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી માતા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રીતિ માતા, સીધી માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે ભાઈ, જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે એમને રાજી રાખે, ખુશ રાખે, નિરોગી જીવન પ્રદાન કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ કરે. એ જ પ્રાર્થના સાથે જય bajrangbalihanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા.